કે ભારતીય રાજ્ય ક્ષેત્રની અંદર, ભાઈ રાજ્ય ક્ષેત્રમાં કોનો સમાવેશ થાય? કોણ કહેશે? હા બોલો, રાજ્ય ક્ષેત્ર એટલે શું? હા, રાજ્યો, રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશો અને અર્જિત વિસ્તાર, આ ત્રણેયનો સમાવેશ થાય રાજ્ય ક્ષેત્રમાં. તો શું કહે છે? ભારતના રાજ્ય ક્ષેત્રની અંદર કોઈ વ્યક્તિને, ઓકે, કોઈ વ્યક્તિને મતલબ એનીવન. આપણે ડિસ્કસ કર્યું હતું ફક્ત ભારતીયોને મળતા અધિકારોમાં શું હતું? પંદર, સોળ, ઓગણીસ, ઓગણત્રીસ, ત્રીસ, મતલબ અનુચ્છેદ ચૌદ તો નહોતી, તો ચૌદ ભારતીય પ્લસ વિદેશીઓ બધાને મળે. ઓકે, તો કે ભાઈ ભારતીય રાજ્ય ક્ષેત્રની અંદર કોઈ વ્યક્તિને રાજ્યથી કાયદા સમક્ષ સમાનતા અથવા કાયદાના સમાન રક્ષણની ના પાડી શકાશે નહીં. કોનાથી નહીં ના પાડી શકાય? રાજ્યથી. ઓકે, મતલબ કે રાજ્ય જે છે એ કોઈ પણ વ્યક્તિને કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ એની ના પાડી શકે. હવે સિમ્પલ આ બંને કોન્સેપ્ટને આપણે ભણવાના છે. કાયદા સમક્ષ સમાનતા કોને કહેવાય, કાયદાનું સમાન રક્ષણ કોને કહેવાય. વન બાય વન શરૂ કરીએ ભણવાનું. સૌથી પહેલો કોન્સેપ્ટ તમારી સામે આવે છે, એને કહેવામાં આવે છે કાયદા સમક્ષ સમાનતા. ઇંગ્લિશમાં એને આપણે શું કહીએ છીએ? તો કે ઇંગ્લિશમાં એનું નામ છે ઇક્વાલિટી બિફોર લો. કાયદા સમક્ષ સમાનતા, ઇક્વાલિટી બિફોર લો. હવે ઇક્વાલિટી બિફોર લો ને હું જો ખાલી એક સેન્ટેન્સમાં તમને ભણાવવાનો પ્રયત્ન કરું તો એનો મતલબ શું થાય? તો કે એનો મતલબ એવો થાય, no one is above law. બસ આ કોન્ટેક્સ્ટ તમે સમજી જાઓ, તમને આખું સમજાઈ જાય. કાયદા સમક્ષ સમાનતાનો મતલબ શું થાય? No one is above law. ગુજરાતીમાં એને કહી દે કાયદાથી ઉપર કોઈ જ નથી. હવે એને એક્ઝામ્પલના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ તો કે ભાઈ જો કોઈ વ્યક્તિએ મર્ડર કર્યું, લેટ્સ સે એ જે છે એ બહુ ફેમસ વ્યક્તિ હતી, પ્રતિષ્ઠિત વ્યક્તિ હતી, બહુ મોટા જે છે ગર્ભ શ્રીમંત હતા. આ વ્યક્તિએ કોઈનું મર્ડર કર્યું કે પછી ફૂટપાથ ઉપર હમણાં ગઈકાલે એક કિસ્સો બનેલો હતો કે ભાઈ કોઈ વ્યક્તિએ લવ મેરેજ કર્યા હશે તો એના કોઈ વ્યક્તિના ફાધર બેઠા હશે, પાછળથી જે છોકરી હતી એની મમ્મી આવી, ઓલા જે એના ટૂંકમાં વેવાઈ હતા એને મારી મારીને ત્યાં જ પૂરું કરી દીધું. ઓકે, તો આ તો નોર્મલ વ્યક્તિ થઈ ગયું. ઓકે, કિસ્સો છે, મતલબ ન્યૂઝ આવેલી હતી એટલા માટે કહું છું. તો એક હતું ફેમસ વ્યક્તિ કે જે મતલબ નબીરાઓ કહી શકો તમે એને, કે જે આમ મસ્ત કો કાર બારમાં ચાલતા હોય ને એ કોઈને ઉડાડી દે, કોઈનું મર્ડર થઈ જાય, રાઈટ, કે પછી કોઈને મારી નાખે, એક વસ્તુ આ થાય. અને એક વસ્તુ કે આવી કોઈ નોર્મલ વ્યક્તિએ કોઈનું મર્ડર કર્યું. આ બંને કિસ્સામાં જે કાયદાની વ્યાખ્યા છે એ મુજબ જ એને સજા થાય, ભલે એ અમીર હોય કે એક ગરીબ હોય, પછી કોઈ વ્યક્તિ સાક્ષર હોય કે કોઈ વ્યક્તિ નિરક્ષર હોય. આવા સ્થિતિમાં કાયદો જે છે એ બધાને શું કરે છે? સમાન નજરે જોવે છે. આપણા સુપ્રીમ કોર્ટમાં જે છે અત્યાર સુધી આપણે એક લેડીનું ઓલું મૂર્તિ જોઈ હતી કે જેના હાથમાં ત્રાજવું હોય, એક હાથમાં તલવાર હોય અને આંખે શું બનેલો હોય? પાટો બાંધેલો હોય. આવું પહેલા હતું. હમણાં થોડા સમય પહેલા એક ચેન્જ થયો. એ જે મૂર્તિ રાખવામાં આવે છે તે, તો કે એ મૂર્તિમાં શું ચેન્જ થયો? તો કે આંખે જે પટ્ટો હતો એ પટ્ટો કાઢી નાખવામાં આવ્યો.
ઓકે, પેલા એવો કોન્સેપ્ટ હતો કે ભાઈ ન્યાય જે છે એ આંધળો હોય, મતલબ એને દેખાય નહીં કે સામે કોણ વ્યક્તિ છે, અમીર છે, ગરીબ છે, ભણેલ છે, અભણ છે, કાંઈ ના દેખાય, તો આંખે પટ્ટો બાંધતા. ઓકે, અને હાથમાં તલવાર રાખતા, એક હાથમાં ત્રાજવું રાખતા, બધાને સમાન રીતે તોલવામાં આવે છે. હવે નવી મૂર્તિ આવી, શું? તો કે આંખમાંથી પટ્ટો કાઢી નાખ્યો, જે હાથમાં તલવાર હતી એ હાથમાં બંધારણ આપી દીધું. અને આપણા જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા હતા એમણે એવું કીધું કે ન્યાય આંધળો નથી, પણ ન્યાય બધાને સમાન રીતે જોવે છે, એટલે એનો પટ્ટો કાઢી નાખ્યો. ઓકે, જસ્ટ થોટ પાથ ચેન્જ કર્યો થોડો. જે આંધળો પાટો રાખવામાં આવતો, ઓકે, એ બધી વસ્તુ જે છે એ બ્રિટિશ સમયમાં હતી. એ સમયને ચેન્જ કરીને અત્યારના ભારતના સમયમાં આપણે એવું રાખ્યું, હાથમાં બંધારણ હોય અને આંધળો પાટો નહીં, ખુલ્લો જ આંખે, પણ એ બધાને શું કરે? સમાન નજરે જોવે. અને બંધારણનો મતલબ એવો છે કે બંધારણના અકોર્ડિંગ જોવે. ઓકે, તો કે ભાઈ કાયદા સમક્ષ સમાનતા, ઇક્વાલિટી બિફોર લો, એ એવું કહે છે કે કોઈ વ્યક્તિ કાયદાથી ઉપર છે નહીં, બધા લોકો કાયદાની નજરમાં સમાન છે. This is the concept. હવે એનો જે મૂળ કોન્સેપ્ટ છે એ શેની સાથે જોડાયેલો છે? તો કે આવી બધી વસ્તુ સાથે જોડાયેલો છે. તો કે જો કાયદા સમક્ષ સમાનતા, ઇક્વાલિટી બિફોર લો જે છે એ આપણે કોના બંધારણમાંથી લીધું છે? તો કે ભાઈ આપણે લીધું છે બ્રિટનના બંધારણમાંથી. ઓકે, પછી એ કેવો કોન્સેપ્ટ છે, એનો નેચર કેવો છે? તો કે નકારાત્મક છે. અભિગમ, દ્રષ્ટિકોણ એ નકારાત્મક છે. કઈ રીતે એ હમણાં હું આગળ તમને ભણાવીશ કે કઈ રીતે કાયદા સમક્ષ સમાનતા જે છે એ નકારાત્મક છે. અત્યારે ખાલી એટલું યાદ રાખો કે નકારાત્મક. ત્રીજી વસ્તુ, પ્રોફેસર એવી ડાયસી જે છે એ એક બ્રિટિશર હતા. એ બ્રિટિશર્સનું એ બ્રિટિશરનું એક પુસ્તક હતું, પુસ્તકનું નામ હતું કાયદાનું શાસન, ઓકે, રૂલ ઓફ લો. એ રૂલ ઓફ લો માંથી આપણે આ કોન્સેપ્ટ ઉઠાયો છે. કયો? તો કે ઇક્વાલિટી બિફોર લો. તો કે જે કાયદાનું શાસન છે એ આવું કહે છે કઈ કે ભાઈ કાયદાની હંમેશા સર્વોચ્ચતા હોવી જોઈએ, ઓકે, આપણા દેશમાં. પછી તો કે કાયદા સમક્ષ સમાનતા હોવી જોઈએ, જે કોન્સેપ્ટ આપણે લીધો. અને ત્રીજું એવું કહે છે કે બંધારણ સામાન્ય કાયદાઓનું પરિણામ છે. બંધારણ સામાન્ય કાયદાઓનું પરિણામ. હવે જો પેલો અને બીજો કોન્સેપ્ટ એ આપણે લીધેલો છે, મતલબ આપણા બંધારણમાં આપણે એડોપ્ટ કરેલો છે કે કાયદો સર્વોચ્ચ છે, કાયદાથી ઉપર કોઈ નથી. સેકન્ડ કોન્સેપ્ટ કાયદા સમક્ષ સમાનતા, બધા કાયદાની નજરમાં સમાન છે. ત્રીજો કોન્સેપ્ટ આપણે લીધો નથી. ત્રીજો કોન્સેપ્ટ ટેકનિકલી એવું કે છે કે બંધારણ સામાન્ય કાયદાઓનું પરિણામ છે, મતલબ કે બંધારણમાં જે વસ્તુ આપણે સામેલ કરીએ એ કાયદા, મતલબ કાયદાઓ જે બન્યા હોય, ઓકે, એ બધાને આપણે બંધારણમાં એડ ઓન કરતા જઈએ, ઓકે, અને કાયદાઓથી વસ્તુઓને પાવર મળે. એ કોન્સેપ્ટ એવો કે છે કાયદો જે છે એ સત્તાનો સ્ત્રોત છે, પણ આપણે એવું કહીએ છીએ કે ના, આપણું બંધારણ જે છે એ સત્તાનો સ્ત્રોત છે, ઓકે, અને આપણા બધા જ કાયદાઓ જે છે એ બંધારણ મુજબ બનવા જોઈએ. ઓકે, મતલબ કે આપણા બંધારણ જે છે, આપણું બંધારણ જે છે, ઓકે, એ આપણો કાયદાનો સ્ત્રોત છે, એ પરિણામ નથી કાયદાનું. ઓકે, કાયદાઓ બન્યા એના આધારે બંધારણ બન્યું એવું નહીં, બંધારણ જે છે એની મુજબ કાયદા બનવા જોઈએ. ક્લિયર? બંધારણમાં જે લખ્યું એ મુજબ સરકાર કાયદા બનાવે. તો આપણે ત્રીજો કોન્સેપ્ટ જે છે એ લીધો નથી. આપણે આ પેલા બે કોન્સેપ્ટ લીધા છે આપણા બંધારણની અંદર કે કાયદાની સર્વોચ્ચતા હોવી જોઈએ અને કાયદા સમક્ષ સમાનતા હોવી જોઈએ. મગજમાં બેઠો કોન્સેપ્ટ, કાયદા સમક્ષ સમાનતા શું છે? એવરીવન, કોઈ ડાઉટ, કોઈ પ્રશ્ન?
બ્રિટનમાં બંધારણમાંથી લીધો છે. નકારાત્મક અભિગમ છે. સિમ્પલ એવું કહે છે કે કાયદાથી ઉપર કોઈ જ નથી. કાયદો બધા જ લોકોને સમાન નજરે જોવે છે, અમીર, ગરીબ, અભણ, નિરક્ષર, કોઈ બી વ્યક્તિ હોય. ક્લિયર? મગજમાં બેઠું?